નમસ્કાર દર્શક મિત્રો, આજના સમાચારોમાં ચૂંટણીમાં ભાજપને મોટો ફટકો, ઇટાલિયાએ કર્યો મોટો ખુલાસો, ભારે વરસાદની આગાહી, ખેડૂતોને બે હજાર રૂપિયાને બદલે ચાર હજાર રૂપિયાનો હપ્તો, મોટા નેતાએ આપ્યું રાજીનામું, લોન વ્યાજ સહાયને લઈને મોટી જાહેરાત અને ભારતને યુદ્ધની ધમકી. આવા પચીસ મોટા સમાચાર વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના એકસો ને સિત્તેર તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ સુરત જિલ્લાના વિસ્તારોમાં વરસ્યો છે, જેમાં સુરત જિલ્લામાં સુરત સિટીમાં તેર પોઈન્ટ છ ઇંચ વરસાદ, કામરેજમાં દસ પોઈન્ટ સાત ઇંચ વરસાદ, પલસાણામાં આઠ પોઈન્ટ બે ઇંચ વરસાદ અને બારડોલીમાં છ પોઈન્ટ છ ઇંચ વરસાદ વરસ્યો છે. તો નર્મદાના તિલકવાડામાં છ ઇંચ, જ્યારે તાપીના ડોલવણમાં પાંચ પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે આણંદના બોરસદમાં પાંચ પોઈન્ટ બે ઇંચ અને સુરતના ઓલપાડમાં પાંચ ઇંચ, જ્યારે ચોરાસીમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત, તો કડીમાં ફરી કમળ ખીલ્યું. વિધાનસભા પેટા ચૂંટણીના પરિણામો આવી ગયા છે, જ્યાં વિસાવદર વિધાનસભામાં ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા બન્યા છે, તો કડી વિધાનસભામાં ભાજપના રાજેન્દ્ર ચાવડાની જીત થઈ છે. ગુજરાત પેટા ચૂંટણીના પરિણામો અને કુલ મત તેમજ જીતના માર્જિન વિશે વાત કરીએ તો વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની જીત થઈ છે, જ્યાં ભાજપના કિરીટ પટેલને અઠ્ઠાવન હજાર ત્રણસો ને અઠ્યાસી મત મળ્યા હતા, તો કોંગ્રેસના નીતિન રાણપરિયાને પાંચ હજાર પાંચસો ને એક મત મળ્યા હતા, જ્યારે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાને પંચોતેર હજાર નવસો ને બેતાલીસ મત મળ્યા હતા. જોકે તેઓ સત્તર હજાર પાંચસો ને ચોપન મતની લીડથી વિસાવદરમાં જીત્યા છે. જોકે વિસાવદર પેરિસ બનતા બનતા રહી ગયું છે, કારણ કે ભાજપના ઉમેદવાર કિરીટ પટેલે ચૂંટણી પ્રચારમાં એવી જાહેરાત કરી હતી કે જો હું વિસાવદરનો ધારાસભ્ય બનીશ તો વિસાવદરમાં પેરિસ જેવા રોડ બનાવીશ. જોકે હવે કિરીટ પટેલની વિસાવદરમાં હાર થઈ છે, માટે જ વિસાવદર પેરિસ બનતા બનતા રહી ગયું છે. જોકે કડીની વાત કરીએ તો કડીમાં ભાજપની જીત થઈ છે. ભાજપના રાજેન્દ્ર ચાવડાને નવ્વાણું હજાર સાતસો ને બેતાલીસ મત મળ્યા હતા. જોકે તેઓ ઓગણચાલીસ હજાર ચારસો ને બાવન મતની લીડથી જીત્યા છે, જ્યાં કોંગ્રેસના રમેશ ચાવડાને સાઠ હજાર બસો ને નેવું મત મળ્યા છે. જોકે આમ આદમી પાર્ટીના જગદીશ ચાવડાને ત્રણ હજાર નેવું મત મળ્યા છે.
હવામાન વિભાગની રાજ્યના વિસ્તારોમાં આજે ભારે વરસાદની આગાહી. હવામાન ખાતા દ્વારા આજે ખાસ કરીને રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ આપ્યું છે. સોના ચાંદીના ભાવમાં ઉછાળો. સોના અને ચાંદીના ભાવમાં ફરી એકવાર વધારો જોવા મળ્યો છે. India Bullion and Jewellers Association I B J અનુસાર ચોવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા એકસો ને ત્રાણું વધીને રૂપિયા અઠ્ઠાણું હજાર આઠસો ને ચોર્યાસી પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયો છે, જ્યારે ચાંદીની કિંમત પણ રૂપિયા પચીસ વધીને રૂપિયા એક લાખ છ હજાર આઠસો પ્રતિ કિલોગ્રામ થઈ ગઈ છે. ઉલ્લેખનીય છે કે અઢાર જૂને ચાંદીએ એક લાખ નવ હજાર પાંચસો ને પચાસ અને સોનાએ નવ્વાણું હજાર બસો ને ચોપન રૂપિયાનો ઓલ ટાઈમ હાઈ ભાવ બનાવ્યો હતો. શક્તિસિંહ ગોહિલે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ પદેથી રાજીનામું આપ્યું. હાર બાદ શક્તિસિંહ ગોહિલે રાજીનામું ધર્યું છે. પેટા ચૂંટણીમાં હારની જવાબદારી તેઓએ સ્વીકારી છે. કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું છે, જેમાં વિસાવદર અને કડીના પરિણામને શક્તિસિંહ ગોહિલે આઘાતજનક ગણાવ્યા હતા. તેઓએ કહ્યું હતું કે વિસાવદર અને કડીમાં કાર્યકર્તાઓએ ખૂબ જ મહેનત કરી અને પક્ષને જોઈએ તેવું પરિણામ ન આવ્યું. જોકે કડી અને વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીમાં કોંગ્રેસની હાર થતાં તેઓએ રાજીનામું આપ્યું છે. સરકારી કર્મચારીઓ માટે મહત્વનો નિર્ણય. સરકારે સોમવારે સરકારી કર્મચારીઓ માટે યુપીએસ હેઠળ વિકલ્પો પસંદ કરવાની છેલ્લી તારીખ આગામી ત્રણ મહિના માટે લંબાવી દીધી છે. હવે કર્મચારીઓ યુનિફાઈડ પેન્શન સ્કીમ હેઠળ વિકલ્પો પસંદ કરી શકશે. ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી તેઓ પસંદ કરી શકશે. નાણાં મંત્રાલય દ્વારા આ જાહેરાત કરવામાં આવી હતી. પીટીઆઈના સમાચાર અનુસાર આ નિર્ણયથી સરકારી કર્મચારીઓને રાહત મળશે. તેમને પસંદગી કરવા માટે વધારાનો સમય મળશે. ફરી એકવાર કોંગ્રેસે ઈવીએમ પર આરોપો લગાવ્યા. ઈવીએમમાં કંઈક લોચો છે, મને છેતર્યા તેવા આરોપો રમેશ ચાવડા દ્વારા લગાવવામાં આવ્યા છે. કડી પેટા ચૂંટણીના પરિણામો જાહેર થયા છે ત્યારે કડીના કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડાએ ફરી એકવાર ઈવીએમને લઈને સવાલો ઊભા કર્યા છે. તેમણે કહ્યું કે ઈવીએમમાં કંઈક લોચો છે, મને છેતર્યો છે, આવું બને જ નહીં. તેમણે ભાજપના નેતાઓ ઉપર આક્ષેપો પણ કર્યા છે અને કહ્યું છે કે ભાજપને કોઈ ઓળખતું નથી, મને છેતરવામાં આવ્યો છે, જોકે મને આટલા મત મળે જ નહીં.
રાજ્યના આજે આ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા. હાલના કેટલાક હવામાન મોડલો પ્રમાણે જોઈએ તો આજે ખાસ કરીને બોટાદ, ભાવનગરના કેટલાક વિસ્તારો, વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર અને સુરતના કોઈક વિસ્તારોમાં આજે ભારે વરસાદ વરસી શકે છે. અહીંયા તમે હવામાન મોડલમાં જોઈ શકો છો તે મુજબ આ હવામાન મોડલ પ્રમાણે આજે ખાસ કરીને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના થોડાક ભાગો, રાજકોટના કેટલાક ભાગો, જ્યારે બોટાદ, સુરેન્દ્રનગરના થોડાક ભાગો, વડોદરા, ભરૂચ, નર્મદા, અમદાવાદના કેટલાક ભાગો અને છોટાઉદેપુર તેમજ સાબરકાંઠાના કેટલાક વિસ્તારોમાં આજે ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તે સિવાય રાજ્યના અન્ય છૂટાછવાયા વિસ્તારોમાં કોઈક સ્થળે હળવોથી મધ્યમ વરસાદ પણ જોવા મળી શકે છે. જોકે અન્ય એક હવામાન મોડલ પ્રમાણે જોઈએ તો આજે ખાસ કરીને જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, ભરૂચ, તાપી, સુરત, નવસારી, વલસાડ અને ડાંગ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં કોઈક સ્થળે ભારેથી ભારે વરસાદ વરસી શકે. તો પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટના થોડાક વિસ્તારો, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર અને નર્મદા આ જિલ્લાના કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જોકે આજે ખાસ કરીને વડોદરા, ભરૂચ, નર્મદા, નવસારી, સુરતના કેટલાક વિસ્તારો તેમજ અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી જાય એવી શક્યતાઓ રહેલી છે. પાકિસ્તાને ભારતને આપી ધમકી. પાકિસ્તાનના ભૂતપૂર્વ વિદેશ પ્રધાન બિલાવલ ભુટ્ટો ઝરદારીએ સોમવારે ફરી ભારત સામે ધમકી આપી છે. બિલાવલ ભુટ્ટોએ કહ્યું કે જો ભારત સિંધુ જળ સંધિ હેઠળ ઇસ્લામાબાદને પાણીનો તેનો વ્યાજબી હિસ્સો આપવાનો ઇનકાર કરે છે તો પાકિસ્તાન યુદ્ધ તરફ આગળ વધશે. પાકિસ્તાનના વિદેશ મંત્રાલયે આંતરરાષ્ટ્રીય કરારો પ્રત્યે શાહના વલણની ટીકા કર્યાના બે દિવસ બાદ બિલાવલની આ ટિપ્પણી સામે આવી છે. ઇટાલિયાએ જીત બાદ જવાહર ચાવડા જિંદાબાદના નારા લગાવ્યા. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની વિસાવદર વિધાનસભા બેઠક પરથી જીત થઈ છે. જોકે ગોપાલ ઇટાલિયાએ જીત બાદ કાર્યકરો સાથે ઉજવણી કરતા જવાહર ચાવડા જિંદાબાદના નારા લગાવ્યા છે. જવાહર ચાવડા ભાજપને બળવાખોર નેતા છે, જે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા છે. આમ આદમી પાર્ટી ઉમેદવાર અને કાર્યકરો જવાહર ચાવડાના નામના નારા લગાવે એ ઘણી બાબતો તરફ ઇશારો પણ કરે છે. જોકે ત્યાંના લોકોનું માનવું છે કે ભાજપની હારમાં જવાહર ચાવડાની ભૂમિકા પણ હોઈ શકે છે. ઘર કા ભેદી લંકા ઢાયે. અંબાલાલ પટેલની ભારે વરસાદને લઈને નવી આગાહી. અંબાલાલ પટેલના મતે જૂન પચીસથી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ શરૂ થશે. ખાસ કરીને જૂન છવ્વીસથી ત્રીસ જૂન આસપાસના સમયગાળામાં ભારેથી ભારે વરસાદની શક્યતાઓ છે. આ દરમિયાન ઉત્તર ગુજરાત, જેમાં સાબરકાંઠા અને પંચમહાલ જેવા જિલ્લાઓનો સમાવેશ પણ થાય છે, ત્યાં ભારે વરસાદ જોવા મળશે.
સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં પણ સારો વરસાદ પડશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયામાં પણ મેઘરાજાનો જોર યથાવત રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, પંચમહાલ, ઉત્તર ગુજરાત અને સાબરકાંઠાના વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની પણ સંભાવના છે. જોકે આ સમયગાળામાં ત્રણથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ પણ નોંધાઈ શકે છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ જુલાઈ નવથી લઈને પંદરમાં પણ ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે, જે નદીઓ અને જળાશયોમાં પાણીની ભારે આવક પણ કરી શકે છે અને પૂરની સ્થિતિ પણ સર્જી શકે છે. પીએમ કિસાન યોજના અંતર્ગત આ રાજ્યમાં ખેડૂતોને બે હજાર રૂપિયાને બદલે ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે. મધ્યપ્રદેશ સરકાર પોતાના રાજ્યના ખેડૂતોને બેવડો લાભ આપી રહી છે. ઉલ્લેખનીય છે કે મધ્યપ્રદેશના ખેડૂતોને કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ બે હજાર રૂપિયાનો હપ્તો મળે છે. બીજી તરફ તેમને રાજ્ય સરકાર દ્વારા સંચાલિત મુખ્યમંત્રી કિસાન કલ્યાણ યોજના હેઠળ બે હજાર રૂપિયાનો અલગથી પણ હપ્તો મળે છે. એટલે કે તેમને વાર્ષિક છ હજાર રૂપિયાને બદલે બાર હજાર રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે, જે દેશના બાકીના ખેડૂતોની તુલનામાં બમણો લાભ છે. એકથી વીસ દેશી દૂધાળા પશુ કે જેમાં ગાય અને ભેંસ એકમની સ્થાપના માટે વ્યાજ સહાયની યોજના. રાજ્ય સરકારની પશુપાલન ખાતાની સહાયકારી યોજનાઓ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત હાલ આઈ ખેડૂત પોર્ટલ પર વિવિધ ઘટકોમાં ફોર્મ ભરાવાના શરૂ છે, જેમાં એકથી વીસ દેશી દૂધાળા પશુ કે જેમાં ગાય અને ભેંસ એકમની સ્થાપના માટે વ્યાજ સહાયની યોજના જાહેર કરવામાં આવી છે. યોજનાના હેતુ વિશે વાત કરીએ તો પશુપાલકો સરળતાથી પશુઓ ખરીદ કરીને પશુપાલન વ્યવસાય અપનાવી આર્થિક રીતે પગભર થઈ શકે તે માટે પશુઓની ખરીદી પર બેંક લોન સામે વ્યાજની સહાય આપીને તેમના સામાજિક અને કુટુંબના શૈક્ષણિક સ્તરમાં સુધારો પણ લાવી શકાય છે. અન્ય શરતોની વાત કરીએ તો લાભાર્થીઓને રાષ્ટ્રીયકૃત બેંક અથવા તો ભારતીય રિઝર્વ બેંક દ્વારા માન્ય નાણાકીય સંસ્થા મારફતે એકમ સ્થાપવા માટે આપવામાં લોન આવેલ હોય તો જ તે સહાયને પાત્ર રહેશે. આ યોજના હેઠળ પશુપાલકે પશુ એકમ પાંચ વર્ષની મુદત સુધી નિભાવવાનું રહેશે. જોકે આ પાંચ વર્ષની મુદત દરમિયાન પશુ મૃત્યુ પામે તો લાભાર્થીએ સ્વખર્ચે કે વીમાની રકમમાંથી કે બેંકમાંથી ધિરાણ મેળવીને નવું પશુ ખરીદીને મૂળ પશુ એકમ યથાવત રાખીને પશુપાલન કરવાનું રહેશે. આ અંગે સરકારશ્રી દ્વારા કોઈપણ વધારાની સહાય મળવાપાત્ર રહેશે નહીં. જેના માટેની અમલીકરણ સંસ્થા વિશે વાત કરીએ તો જે તે જિલ્લાના નાયબ મદદનીશ પશુપાલન નિયામક જિલ્લા પંચાયતના હશે તે અમલીકરણ સંસ્થા રહેશે. આ યોજના અંતર્ગત કેટલો લાભ મળવાપાત્ર થાય એના વિશે વાત કરીએ તો એકથી વીસ દેશી દૂધળા પશુ કે જેમાં ગાય અને ભેંસ એકમની સ્થાપના માટે બેંક લોન ઉપર મહત્તમ વાર્ષિક વ્યાજ બાર ટકા સહાય આપવામાં આવે છે. જોકે આ યોજનાનો લાભ તમામ પશુપાલકો લઈ શકે છે. બેંક દ્વારા ધિરાણ મેળવ્યા બાદ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે.
જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.